નાલંદા વિદ્યાલય, બારડોલી ખાતે દ્વિદિવસીય સ્પોર્ટ્સ કાર્નિવલ “ખેલે નાલંદા” ની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સમાજના આમંત્રિત અગ્રણી આગેવાનો ડોક્ટર કરુણાકર દેસાઈ, લીનાબેન દેસાઈ, જયરાજભાઈ નાયક, નરેશભાઈ વરિયા, મયુરભાઈ ગોળવાળા, વિઠ્ઠલભાઈ જાગીરદાર અને જગદીશભાઈ પટેલની ઉપસ્થિતિમાં તેમજ દેસાઈ એજ્યુકેશન ટ્રસ્ટના નાલંદા વિદ્યાલયના ફાઉન્ડર ભરતભાઈ દેસાઈ, કો ફાઉન્ડર જેતલબેન દેસાઈ, ટ્રસ્ટી મિત દેસાઈ, પ્રમુખ ધીરુભાઈ પટેલ અને ઉપપ્રમુખ રામુભાઈ પટેલના હસ્તક સ્પોર્ટ્સ કાર્નિવલ “ખેલે નાલંદા” નું ઓપનિંગ કરવામાં આવ્યું હતું. આ સ્પોર્ટ્સ કાર્નિવલમાં ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમના તમામ વિદ્યાર્થીઓએ, વાલીશ્રીએ તેમજ શિક્ષક મિત્રોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં વિવિધ રમતોમાં વિજેતા થયેલ તમામ વિદ્યાર્થીને ટ્રોફી તેમજ મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. શાળાના પ્રિન્સિપાલો શ્રીમતી કૃપાબેન દેસાઈ, શ્રીમતી વૈભવીબેન નાયક, શ્રીમતી મનીષાબેન પટેલ તેમજ તમામ શિક્ષક મિત્રોની આ મહેનતે સ્પોર્ટ્સ કાર્નિવલને સફળ બનાવ્યો હતો.